રેશનકાર્ડ ધારકોને જે તહેવાર ટાણે મુશ્કેલીઓ પડી રહી છે તેના સમાચારથી રાજકોટથી સમાચાર છે. રેશનકાર્ડ ધારકોને સડેલા અનાજ આપવા મુદ્દે વધુ એક ફરિયાદ સામે આવી છે. પહેલા તો સાંસદ રામ મોકરિયાએ આ બાબતે સડેલા અનાજ મુદ્દે ફરિયાદ કરી હતી, ત્યારબાદ હવે ધારાસભ્ય દર્શિતા શાહે ફરિયાદ કરી છે. પુરવઠા વિભાગના ઇન્સ્પેક્ટરને ચેકિંગ કરવા માટે સૂચના આપવામાં આવી છે. પોતાના મત વિસ્તારોમાં જે લોકોને સડેલું અનાજ આપવામાં આવે છે તેવી એક આશંકા પણ વ્યક્ત કરી છે ધારાસભ્યએ અને ખરાબ અનાજે જરૂરિયાતમંદોની દિવાળી બગાડી છે, ઘઉંના ધનેડા પડી ગયા છે તેવા એક દ્રશ્યો પણ સામે આવે છે. સાથે સાથે જીવાત પડી ગઈ છે. સડેલું અનાજ વેપારીઓએ સગે વગે કરી નાખ્યું હોવાની પણ આશંકા છે જ્યારથી આ મામલો સામે આવ્યો છે. જો કે નિગમ જ ખરાબ અનાજ મોકલે છે, વેપારીનો કોઈ રોલ નથી તેવું વેપારી મંડળનું કહેવું છે. પહેલા સાંભળો બાઈટ.
હકીકતમાં આ જે પ્રશ્ન થાય છે, આ જે સમસ્યા થાય છે, એની પાછળના જવાબદાર કોણ છે, કોની જવાબદારી છે, કોને આમાં તકેદારી રાખવાની છે એ નક્કી થવું જોઈએ, એની જવાબદારી નક્કી થવી જોઈએ. ખાસ કરીને ગોડાઉનના જિલ્લા મામલતદાર છે, જેને આપણા ડીએસએમ સાહેબ કહે છે, તે એફસીઆઈ ખાતેથી જે અનાજ ગોડાઉન ખાતે અનાજ આવે છે, આ અનાજને એફસીઆઈ ખાતે એના સ્ટેગમાં અનાજની ગુણવત્તા, અનાજનું વજન વગેરે ચકાસણી કરી અને ત્યારબાદ ગોડાઉન ખાતે લઈ આવવામાં આવે છે અને ત્યારબાદ ડીએસડી મારફત દુકાન ખાતે મૂકવામાં આવે છે. એટલે મુખ્ય જવાબદારી કોઈ ખરાબ કે ગુણવત્તા વગરનું જે અનાજ આવતું હોય એની જવાબદારી ડીએસએમ સાહેબની છે. ત્યાર પછી દુકાન ખાતે જે અનાજ આવે છે, દુકાનની અંદર જે અનાજના સીલબંધ દોરાની સીલબંધ જે કટ્ટા મૂકવામાં આવે છે, ત્યાં સુધી દુકાનદારનો
રાજકોટમાં વાંક કોનો છે તો નથી ખબર, પરંતુ જે દોષનો ટોપલો એકબીજા પર ઢોળવામાં આવી રહ્યો છે એના કારણે આ ગરીબોની દિવાળી બગડી ગઈ છે. શું ખબર કોઈની તબિયત બગડી હશે કે કેમ, અને શું ખબર કેટલા લોકોના ઘર સુધી આ સડેલું અનાજ પહોંચી ગયું હશે. આ મુદ્દે વાત કરીશું. રાજકોટથી સંવાદદાતા ગૌતમ અમારી સાથે જોડાઈ ગયા છે. ગૌતમ, આ સડેલા અનાજની જે ઘટના સામે આવી છે, દર્શિતા શાહે અવાજ ઉઠાવ્યો, પહેલા સાંસદ રામ મોકરિયાએ પણ અવાજ ઉઠાવ્યો છે. કેટલા સમયથી આ ચાલે છે અને આની માટે જવાબદાર કોણ છે? કારણ કે પુરવઠા વિભાગને પૂછવામાં આવે છે, જ્યારે વેપારીને પૂછવામાં આવે છે ત્યારે એકબીજા પર દોષનો ટોપલો ઢોળે છે બધા.
ચોક્કસ આ પ્રથમ ઘટના નથી કે કોઈ નેતા દ્વારા રાજકોટમાંથી જે સસ્તા અનાજની દુકાનોની અંદર જે અનાજ છે તે બગડી જવાનું અથવા તો ખરાબ અનાજ ગરીબોને વિતરણ થતું હોય એ પ્રકારની ફરિયાદ કરવામાં ન આવી હોય. ભૂતકાળમાં જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં મળેલી બેઠકની અંદર જે રાજ્યસભાના સાંસદ છે રામભાઈ મોકરિયા, તેમના દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી અને હવે જે રાજકોટના ધારાસભ્ય છે ડોક્ટર દર્શિતા શાહ, તેમના દ્વારા પણ પોતાના વિસ્તારમાં જે અનાજ છે તે આ રીતના સડી ગયેલું મળતું હોય ગરીબોને તે પ્રકારનો અવાજ ઉઠાવવામાં આવ્યો છે. સવાલ એ છે કે ભૂતકાળની અંદર ફરિયાદો થઈ હોવી થઈ ગઈ છે, તેમ છતાં તંત્ર દ્વારા, પુરવઠા વિભાગ દ્વારા આનું કોઈ નિરાકરણ શા માટે કરવામાં નથી આવ્યું? કદાચ વીઆઈપી કે વીવીઆઈપી લોકો માટે કોઈ વસ્તુનું વિતરણ થતું હોત અથવા તો કોઈ વસ્તુ આપવાની હોત તો તેનો પડઘો બહુ લાંબો પડત, પરંતુ આ ગરીબોનું અનાજ છે, ગરીબ લોકો કોઈ બોલી શકવાના નથી, ગરીબ લોકો છે તે ક્યાંય જવાના નથી ને એટલા માટે આ પ્રકારના મુદ્દાઓ છે તેમાં કોઈ યોગ્ય કાર્યવાહી નથી થતી જો થવાની હોત તો ભૂતકાળમાં જ્યારે રાજ્યસભાના સાંસદે પ્રશ્ન ઉઠાવ્યો ત્યારે થઈ ચૂકી હોત. ફરી એક વખત આ મુદ્દો એટલા માટે સામે આવ્યો છે કે રાજકોટના ધારાસભ્ય ડોક્ટર દર્શિતા શાહ છે તેમણે આ મુદ્દે સવાલ ઉઠાવ્યો છે કે જે તેમના મત વિસ્તારની અંદર કોઈ વ્યક્તિ છે તેમણે દર્શિતાબેનને જાણ કરી હતી કે આ પ્રકારે જે અનાજનો જથ્થો છે તે બગડી ગયો છે ને આ પ્રકારનો હલકી ગુણવત્તાવાળો અનાજનો જથ્થો અત્યારે દિવાળી સમયે ગરીબ લોકોને પીરસવામાં આવે છે, એટલા માટે તેમણે આ મુદ્દે ફરિયાદ કરી છે અને સાથોસાથ તપાસ કરવા માટેના પણ આદેશ આપ્યા છે. જી.
જી ગૌતમ, બિલકુલ આભાર આપનો. એટલે દર્શિતાબેન શાહે આ મુદ્દે રજૂઆત કરી છે અને તપાસના આદેશ પણ આપી દેવામાં આવ્યા છે. જોકે એક ચર્ચાઓ એવી પણ ચાલી રહી છે કે મંત્રીમંડળમાં સ્થાન ન મળતા ધારાસભ્ય દર્શિતા શાહ નિરાશ થયા હતા અને હવે પ્રજા વચ્ચે જઈને પ્રજાના કામો કરી રહ્યા છે તેવી પણ એક ચર્ચા સામે આવી છે. જોકે બીજી બાજુ ધારાસભ્ય છે એટલે જનપ્રતિનિધિ છે અને લોકોની સેવા કરવી એ તેમની ફરજ છે, એટલા માટે તેઓ આ સેવા કરી રહ્યા છે એવો પણ તર્ક ક્યાંક ને ક્યાંક સામે આવી રહ્યો છે. ઘણી બધી ચર્ચાઓ આમાં ચાલી રહી છે, પરંતુ સૌથી મહત્વનું એ છે કે પ્રજાનું હિત અને જ્યાં અહીં લોકો હેરાન પરેશાન થાય છે એ સૌથી મહત્વની વાત છે. આજે જવાબદાર અધિકારી કોણ છે સવાલ ઉઠી રહ્યો છે, કારણ કે આ સડેલું અનાજ લોકો સુધી પહોંચ્યું કેવી રીતે? શું પુરવઠા વિભાગનો વાંક છે, શું નિગમનો વાંક છે કે પછી એ વેપારીનો વાંક છે? અને સારું અનાજ હતું તો એ સારું અનાજ ગયું ક્યાં? શું સગે વગે થઈ ગયું કે પછી આ અનાજ જે બગડી જાય છે એની રાહ જોવામાં આવે છે અને પછી લોકોને વિતરણ કરવામાં આવે છે? આ બધા જ સવાલ ઉઠી રહ્યા છે. સાથે સાથે સડેલું અનાજ છે, અનાજ તદ્દન ખરાબ થઈ ગયું છે તો પછી તેનો નાશ કરવાની જગ્યાએ લોકોને કેમ આપવામાં આવે છે? આ પણ સવાલ ઉઠી રહ્યો છે. અને હજુ સુધી અનાજનું વિતરણ કેમ ન કરાયું જ્યાં સુધી અનાજ બગડી ન ગયું? એટલે આ બધા જ સવાલોનો મધપૂડો અત્યારે છવાઈ ગયું છે. પરંતુ આ બાબતે હવે તપાસ થાય, કડક કાર્યવાહી થાય જરૂરી બન્યું છે. ગરીબોની દિવાળી બગડી છે, લોકોના આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે અને તહેવાર ટાણે જો આવી ઘટના સામે આવે ત્યારે ચોક્કસ સવાલ ઉઠાવવા પડે ને આ બાબતે આરોગ્ય વિભાગે તપાસ કરીને કડક કાર્યવાહી કરવી પણ એટલી જ જરૂરી બની ગઈ છે. અગાઉ સાંસદ રામ મોકરિયાએ રજૂઆત કરી હતી, ફરિયાદ કરી હતી, હવે દર્શિતા શાહે પણ ફરિયાદ કરી છે. હવે શું ધારા સાંસદનું અને ત્યારબાદ હવે ધારાસભ્ય પણ અવાજ ઉઠાવ્યો છે. અધિકારીઓ શું ધારાસભ્ય અને સાંસદનું સાંભળે છે કે તેમને પણ નજરઅંદાજ કરે છે? અને આ બાબતે શું આરોગ્ય વિભાગ કોઈ કાર્યવાહી કરે છે કે કેમ તેના ઉપર નજર રહેલી રહેશે? અપડેટ્સ આપને આપીશું.